કચ્છમાં શિક્ષકોની માંગને લઈને ઠેર ઠેર વિરોધ. અબડાસામાં શિક્ષકોની ઘટને લઈને નલિયા ભુજ હાઈવે વિદ્યાર્થીઓને વાલીઓ અને લખનદુવા બહુજન આર્મી દ્વારા Chakkajam કરાયું. શિક્ષકની માંગ માટે વિદ્યાર્થીઓને વાલીઓ અને સંસ્થા રસ્તા ઉપર બેઠા. શિક્ષકોની ભરતી કરો વરના ખુરશી ખાલી કરો સહિતના નારાઓ સાથે વિરોધ પ્રદર્શન કરાયું. અબડાસામાં 600 શિક્ષકોની ઘટ, જિલ્લામાં 5000 જેટલા શિક્ષકોની ઘટ. શિક્ષકની માંગને લઈને હવે વિદ્યાર્થીઓ પણ રસ્તા ઉપર ઉતર્યા. એક મહિનામાં શિક્ષકો ભરતી નહીં કરાય તો ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારાઈ. ખાલી વાયદાઓ નહીં, શિક્ષક આપો. શાળાઓ છે, શિક્ષકો નથી. તમારું રાજકારણ તમને મુબારક, અમને શિક્ષક આપો. શિક્ષક વિના શિક્ષણ નકામું સહિત બેનર સાથે વિરોધ કરાયો. બાળકો બેનર અને સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટર ઓફિસે પહોંચ્યા. રેલી સ્વરૂપે અને સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ અને આગેવાનો નલિયા નાયબ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. શિક્ષક અમને ઝડપથી મળી રહે તેવી માંગ વિદ્યાર્થીઓએ કરી. વિદ્યાર્થીઓને વાલીઓ આવેદન આપી વિરોધ નોંધાવ્યા.
મારું નામ સાયના છે. હું સાતમા ધોરણમાં ભણું છું. મારી શાળામાં જ્યારે પણ વરસાદ થાય ત્યારે અમારી શાળામાં પૂરું પાણી ભરાઈ જાય છે. છોકરાઓ બેસવાની જગ્યા નથી હોતી અને અમારી શાળામાં મોટું મેદાન પણ નથી, એટલા માટે એક મેદાન જોઈએ છે. અમારી શાળા પણ તૂટેલ ફૂટેલ થઈ ગઈ છે. અમે શાળા જોઈએ છે. શિક્ષકોની કમી છે. ચાર જ શિક્ષક છે. એક શિક્ષક 2 વર્ષથી આવતો નથી અને અમે ચાર શિક્ષકોની હજુ જરૂર છે. અમારી શાળામાં શિક્ષક મોકલો અને અમારી શાળા નવી બનાવો.
આજે કેવી રીતના બેટા વિરોધ કરવામાં આવ્યો?
આજે અમારી શાળામાં શિક્ષકની કમી છે, એટલા માટે અમે માંગણી કરીએ છીએ. અમે રોડ ઉપર બધા આવ્યા છીએ અને અમારી સરકારથી વિનંતી છે કે અમને શિક્ષક મોકલો.
શિક્ષકોની કમી છે તો રોડ ઉપર આવ્યા છે.
આજે વિરોધ કર્યો, શિક્ષકની કમી છે એટલા માટે અમે રોડ ઉપર આવ્યા છે. સરકારને મારી વિનંતી છે કે શિક્ષકની ભરતી કરે. મારું નામ માદ્રા સાયન છે. અમારું ગામ રાયધનપર છે. અમારી શાળા 3-4 મહિના થઈ તોડી નાખવામાં આવી છે, પણ બનતી નથી નવીને. ફક્ત ત્રણ શિક્ષક છે, તેમાંથી એક શિક્ષક પ્રિન્સિપલ છે અને બે શિક્ષક અમને ભણાવે છે. અમે ખુલ્લામાં અભ્યાસ કરીએ છીએ.
બેટા, કેટલા વિદ્યાર્થીઓ છે તમારા શાળામાં?
અમારી શાળામાં લગભગ 90 વિદ્યાર્થી છે.